Ahmedabad માં નીકળનારી ભગવાન જગન્નાથની 148મી રથયાત્રાને લઈને તૈયારીઓ તેજ કરવામાં આવી છે. અષાઢી બીજની રથયાત્રા પહેલા મંદિરે ઉપરાણા બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. ભગવાનની નેત્રોત્સવ વિધિ દરમિયાન સારવાર માટે ઉપરણા આંખ ઉપર બાંધવામાં આવે છે અને આ વર્ષે પ્રથમ વખત બહેનોને ઉપરણા બનાવવાની કામગીરી સોંપવામાં આવી છે. 1.25 લાખથી 1.5 લાખના ઉપરણા તૈયાર કરવામાં આવશે.
પ્રતિવર્ષ ભગવાનને ઉપેણા બનાવવામાં આવતા હોય છે. 1.25 લાખથી 1.5 લાખ ઉપેણા બનાવી અને એ પ્રસાદીમાં આપવામાં આવતા હોય છે. નેત્રોત્સવ વિધિના દિવસે ભગવાનને એમ કહેવાય છે કે જ્યારે આંખ આવી હોય ને જે સારવાર રૂપે પાટા બાંધવામાં આવતા હોય છે, તે એ ઉપેણાના વસ્ત્ર, એ વસ્ત્રને ઉપેણાની પ્રસાદી બનાવવામાં આવતી હોય છે અને સારું વર્ષ મંદિર દ્વારા એ પ્રસાદીમાં અપાતું હોય છે. રથયાત્રાના દિવસે વિશેષ અપાવતા.